માતાજી દર્શક મિત્રો, હું છું આપનો ગાયક કલાકાર રોહિત રાણા અને આજે આવી ખુલ્લી ખુલ્લી ઠંડી હવાનું મોસમ અને ખેતરનું વાતાવરણ બતાવવા માટે હું તમને અહીં લઈ આવ્યો છું. તો ચાલો મિત્રો, આજે આપણે દેખીએ સાંજની વેળાનું ખેતરનું વાતાવરણ. એ સાંજની વેળાનું વાતાવરણ જે કંઈક અજીબ ટાઈપનું દેખાય છે. બે ત્રણ વિડીયોના પહેલાં મેં તમને બતાવ્યું, ત્યાં સામે મને કોઈ બોલાવી રહ્યું છે. ચાલો તો જરા જઈને આવીએ. તો મિત્રો, સાઈડમાં ખેતરો આપેલા છે અને ખેતરોની અંદર સરસ મજાનું પાણી પણ વળેલું છે. સામે બે જણા કામ કરતા દેખાઈ રહ્યા છે. તો ચાલો આપણે તેમની પાસે જઈએ અને પરિચય કરીએ. અહીંનો માહોલ અને વાતાવરણ એકદમ અલગ છે. આ એક ખેતરવાળા વિડીયોનો ભાગ છઠ્ઠો છે, જે તમને આજે વાપસ ફરી એકવાર બતાવવામાં આવ્યો. અને વિડીયોનું શૂટિંગ કરતા કરતા આજે તે તરફ જ જઈ રહ્યા છીએ. આવવું તો છે, પણ આવવા માટે આગળ રસ્તો નથી. જો સહેજ પણ આગળ જઈશ તો મારા પગ ખાડાના અંદર જતા રહેશે. ક્યાંકથી જવાનો રસ્તો એ આયો. સંભાળીને, હવે બહુ પોચું પોચું છે. જો સહેજ પર ગારામાં પગ પડ્યો ને તો અહીંના અહીં જ લોક થઈ જશે. અરે, આગળ આવવા જેવો રસ્તો જ નહીં. એ આવી રહ્યો છું શેડે શેડેથી. એટલું પોચું પોચું છે. તો આજે આપણે જઈશું યાસીન ખાન કંડક્ટરના ખેતરમાં. તો દેખો, સામે સરસ મજાનું ખેતર છે, સરસ મજાની પાળીઓ પણ કરેલી છે અને સામે લેબડાની ઠંડી ઠંડી હવા પણ અને સામે સૂર્ય આત્માનું વાતાવરણ પણ મસ્ત છે. હવે આપણે જઈશું આગળ.